હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, તમે જે વિડીયોમાં ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર વેચી દેવાનું છે. ફોર વ્હીલર ટ્રેલર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, કન્ડિશન સારી છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો નથી, ટાયર કન્ડિશન સારી છે. સંત કૃપા બનાવટીનું ટ્રેલર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ટ્રેલર ખરીદની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. મોડલ વિશે વાત કરી દઉં તો આ ટ્રેલરનું મોડલ છે 2011નું મોડલ છે. સાવ ઓછી કિંમતમાં આપવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો, તમારી આ સંત કૃપા બનાવટીનું ટ્રેલર છે, તમારે ટ્રેલર ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેલરની કિંમત અને માલિકના નંબર તેની માહિતી આગળ મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ટ્રેલર ખરીદવું હોય ને કિંમત ખાલી 1,40,000 રૂપિયા, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ટ્રેલરના માલિક જણાવે છે, તખુભા તેવું જણાવે છે. મિત્રો, તમારે ટ્રેલર ખરીદવું હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો તખુભાની આ ટ્રેલર વેચવાનું છે. તખુભાના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9427754239 તે તખુભાના નંબર છે. આ ટ્રેલરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ટ્રેલર ખરીદવું હોય ને તો વિડીયોના નીચે નંબર મળશે. ટાયર કન્ડિશન સારી છે, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે તેવું માલિક જણાવે છે, તખુભા જણાવે છે. મિત્રો, તમારે આ ટ્રેલર ખરીદવાની ઈચ્છા હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. ટ્રેલર તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે. ભાવનગર તખુભા સરવૈયા પાસે જોવા મળી રહેશે. તખુભાના નંબર વિડીયોના નીચે મળશે. અને સરનામા વિશે વાત કરી દઉં તો નારી ચોકડી હરિકૃષ્ણ હોટલની બાજુમાં ભાવનગર જોવા મળી રહેશે. તખુભા પાસે તમે તેમનો કોન્ટેક કરી શકો છો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તખુભાનો કોન્ટેક કરી શકો છો અને ટ્રેલર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તખુભા પાસે ટ્રેક્ટર, ટ્રેલર અને ટ્રેક્ટરના સ્પેર પાર્ટ પણ અવેલેબલ જોવા મળી રહેશે. તખુભા પાસે ટ્રેક્ટરના સ્પેર પાર્ટ પણ મળી રહેશે. દરેક કંપનીના ટ્રેક્ટરના સ્પેર પાર્ટ મળશે, તો તમે અવશ્ય તખુભાનો કોન્ટેક કરી શકો છો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.